તો હાલો મિત્રો, કેમ છો? બધા મજામાં છો ને? ઉમિદ કરું છું કે બધા મજામાં જ હશો.
એ ઘટના બની.
આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે આ રાજકોટના ભૂત બંગલા વિશે. ચાલો જોવો આપણો આખો વિડીયો અને શું છે એની હકીકત આજે તમને જોવા મળશે આ અમારા વિડીયો પર. તો જોવો આજનો તમે આ વિડીયો રાજકોટનો
એ ઘટના બની હતી.
શું છે ભૂત બંગલાનું સાચું નામ, તો ત્યાં પેલા કોણ રહેતો હતો, બધું તમારે જાણકારી જોતી હોય તો આ વિડીયોમાં બનાવી રહો. આ વિડીયોમાં તમારા બધા ડાઉટ ક્લિયર કરી દેવામાં આવશે.
રાજકોટથી થોડુંક જ દૂર 8 કિલોમીટર છેટી છે આ ભૂતિયા મહેલ. કહેવામાં આવે છે કે લોકો અહીંયા દિવસે પણ નીકળતા ડરે છે. તો ભૂતિયા મહેલમાં શું બન્યું હતું જાણવા માટે અમારા સાથે બન્યા રહો આ વિડીયો. તો આ છે રાજકોટમાં આવેલો અવધ બંગલો. તો આ ભૂત બંગલાનું સાચું નામ હતું પેલા અવધ બંગલો અને અત્યારે છે ભૂત બંગલો. કહેવામાં આવે છે કે અહીંયા લોકો દિવસે પણ જાતા ડરે છે. ભૂત બંગલાની બાજુમાંથી નીકળ્યા હોય તો પણ લોકો ડરે છે. તો મિત્રો, પેલા અવધ હોટલ હતી અને અવધ હોટલમાં પછી એવો બનાવ બન્યો, પછી આ બંગલાનું નામ પડ્યું ભૂત બંગલો. આ બંગલામાં એક છોકરીની હત્યા કરી નાખવામાં આવી હતી અને તે છોકરીને આ અવધ હોટલના બાથરૂમમાં ઝીકવી નાખવામાં આવી હતી અને એ પણ જીવતી. અને ત્યાંથી શરૂઆત થવા લાગી આ ભૂતિયા મહેલની હવેલીની ઘટના ચાલુ થવા. આ બધી જાણકારી અમને ગૂગલમાંથી મળી છે. અમે કોઈ પણ જાતની અંધવિશ્વાસને બઢાવા નથી દેતા. અને પછી અહીંયા અવારનવાર બધા અવાજ સાંભળવા મળતા એવા લોકોને કહેવાનું થાય છે, જેમ કે છોકરી રોવાની, ચિલ્લાવાના અવાજ અને ભૂતના જેવા બધા અનુભવ થવા લાગ્યા હતા. આ હોટલ એક એનઆરઆઈની છે એવું પણ કહેવું છે લોકોનું. અને પછી અહીંયા બધી એવી ઘટના થવા લાગી એટલે તે જતો રહ્યો. તો ચાલો તમને ભૂતિયા મહેલની અંદરના સીન બતાવું. આ ભૂતિયા મહેલમાં બે તો સ્વિમિંગ પુલ છે. જો તમે અહીંયા લગીને વિડીયો જોયો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો અને કોમેન્ટ કરો. તો આ છે ત્યાંનો સ્વિમિંગ પુલ અને એક સ્વિમિંગ પુલ બહાર છે. અને આ મિત્રો, જો તમે બે જણા આવ્યો હોય ને તો ક્યાંક ને ક્યાંક તો તમને ડર તો લાગે જ છે, અંદરથી ડર લાગે. તો આ છે બહારનો સ્વિમિંગ પુલ. ભૂત બંગલા અંદરનો સ્વિમિંગ પુલ નાનો છે અને આ સ્વિમિંગ પુલ મોટો છે. તો મિત્રો, આવી જગ્યાએ કોઈ દિવસ આપણે એકલું જવું જોઈએ નહીં. જો તમને અમારો આવો વિડીયો ગમ્યો હોય તો ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો, જેથી અમે તમારા માટે આવા ફરીવાર વિડીયો બનાવી શકીએ. તમારી એક લાઈકથી અમને દુગનો પાવર મળે છે. તો ફરીવાર અમે આવો વિડીયો લઈને આવી રહ્યા છીએ.